લાખણીયા ગામે ચૌદ વર્ષથી પ્રાથમિક શાળાની ઇમારત નથી બની ભૂકંપ બાદ ગામમાં નવી શાળા બની જ નથી યુનિસેફ દ્વારા બનાવેલી શાળા જર્જરીત હોવા છતાં વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય છે રાજકીય પ્રતિનિધિઓની ઉદાસીનતા મુખ્ય કારણ કચ્છ જિલ્લાના છેવાડાના અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરીત હાલતમાં જોવા મળેલ હતી વર્ષ બે હજાર એકમાં આવેલ ભયાનક ભૂકંપ બાદ જે તે વખતે યુનેસ્કો દ્વારા પ્રાથમિક શાળા નિર્માણ કરવામાં આવેલ જેની મર્યાદા દસ વર્ષ જ હતી આ શાળા બે હજાર થી વપરાશ માટે જોખમી હોવા છતાં આજે પણ બે હજાર પચીસ માં તે જ શાળા વિદ્યાર્થીઓમાં અભ્યાસ કરી રહ્યા છે ખાસ કરી ચોમાસાના સમયમાં ગામના વાલીઓ બાળકોને શાળામાં મોકલતા નથી કારણ કે જો બાળકો શાળામાં જાય તો તેમના જીવનને ખૂબ જ મોટું જોખમ ઊભું થાય તેમ છે તો બીજી તરફ ગ્રામ પંચાયત દ્વારા રજૂઆત કર્યા બાદ પણ દિવસ સુધી ગામની પ્રાથમિક શાળા અંગે કાયદ નિરાકરણ આવ્યું નથી આ બાબતે ભાવસાર દેજાવી હિંગણા દ્વારા ગામની મુલાકાત લઈ કચ્છ જિલ્લાના શિક્ષણના હિતમાં આ મુદ્દાને લઈ જિલ્લા પંચાયત કલેક્ટર કચેરી તથા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવશે અને આગામી દિવસોમાં યોગ્ય સમાધાન નહીં આવે તો ધરણા આંદોલન અને આમરના ઉપવાસ કરવાની ચીમકી પણ ઉચ્ચારે હતી જ્યારે લાખણિયા ગામમાં હાઈસ્કૂલ શરૂ કરવા માટેની તજવીજ પણ શરૂ કરવામાં આવેલ છે આગામી દિવસોમાં હાઈસ્કૂલ માટે પણ સરકાર શ્રીમાં રજૂઆત કરવામાં આવશે તથા લાખણીયા ગામના રસ્તાને ફરીથી બનાવવા ફરિયાદ કરવામાં આવશે આમ છે ઈશાપુઠા અને અમારા ગામમાં છેલ્લા વિશ્વ વર્ષથી સ્કૂલની બહુ સમસ્યા ગંભીર છે અને અમારા ખાસ કરીને આજે નતમદુવા અમારા ગામની એક ફોન ઉપરથી અમારા ગામની મુલાકાત લીધી અને એ બદલ એનો પૂરો આભાર અને ખરેખર એકંદ અમને કમિટમેન્ટ કર્યું છે કે તમે આપણા બધા ભેગા થઈને સામાન્ય એક સપાના ઠરાવથી અને ભૂત સુધી હાલી અને આપણે એક મોટે પાયે આપણે આ જે બાંધકામનો પ્રશ્ન છે એને હલ કરશું બીજું કે ધોરણ વિસ્તારની વાત થાય છે તો એમાં પણ અમારા નાના નાના મધ્યમ વર્ગના ખેડૂતો છે જેને બહુ જ તકલીફ પડે છે કે ખરેખર એના કરતા પાણીની વ્યવસ્થા છે પણ લાઈટના કનેક્શનો નથી મળતા અને ખરેખર ખાસ તો એ જરૂર છે કે અમારા ચાર કિલોમીટરનો રોડ રસ્તા છે અમારા ધારાસભ્ય અહીંયા ઘણા વખત આવી ગયા છે અને જોઈને હાલ્યા ગયા છે અને આપણા સાસદ સભ્ય અગિયાર વર્ષની અંદર કોઈ દિવસ એક પણ આટો નથી માર્યો અમે એને ઘણી બધી રજૂઆત કરી છે અમે દલિતવાસમાં સમાજવાડીઓ માટે છેલ્લા લગભગ પચાસ લેટર આપ્યા છે ત્યારે પણ અમે આ ધાર નથી દેતા અમે રતન જુવાન ને ભાઈ ને અમે એ જ કહીએ છીએ કે અમારી સાથે રહી તમારી સાથે રહીશું અમે જેટલું આગળ વધવાનું હશે તો અમે ખૂબ ખાસ કરીને મહેનત કરશે અબલાસા તાલુકાના લાખડીયા ગામમાં જે સમસ્યા છે એક તો ખાસ કરીને શિક્ષણ કે અહીંયા આગળ જે શિક્ષણનું આપણે કહેવાય કે મૂળ ઢાંચો જે બાંધકામ જે છેલ્લા બે હજાર બાવીસમાં બનેલું અને તાત્ ભૂકંપ તાત્કાલિક ધોરણે જે બનેલું જેના પાયા પણ નાખેલા નથી એવી સ્કૂલ આજે વરસાદની સિઝન આવે ત્યારે આખી પાણીથી ભરાઈ જાય છે એક ખાસ વાત એ કહું કે અહીંના વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટમાં બહુ આગળ અહીંયા આગળ સાંસદશ્રી અગિયાર વર્ષમાં ક્યારેય પણ આવ્યા નથી આ ગામમાં એટલે સાંસદશ્રીને કહેવા માંગુ છું કે સાહેબ એક વખત આ ગામની મુલાકાત લ્યો ખરેખર તમને મજા આવશે બીજું કે અહીંયા દરેક સમાજના લોકો રે હાલ અહીંયા છે એ દરેક સમાજના લોકો સાથે જ અહીંની મુખ્ય માંગ એ છે કે સ્કૂલનો જે બાંધકામ છે એ નવેસરથી નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે એના માટે ભુજથી ખાસ મને અહીંયા ગ્રામજનોએ બોલાવ્યો છે એમની સાથે છું સરકારને અમે થોડું સમય આપીએ છીએ બે મહિના ત્રણ મહિનાની અંદર બાંધકામની મંજૂરી લો નવી સ્કૂલ ચાલુ કરાવવામાં આવે જો મારા હાથમાં હોત તો આજે જ હું સાઈન કરી દે પણ અબડાસા તાલુકાના ધારાસભ્યને એક વિનંતી છે કે દરેક ગામમાં શિક્ષણની સમસ્યા છે દરેક ગામમાં આરોગ્યની સમસ્યા છે તો આ જે સમસ્યાઓ છે એનું નિવારણ માટે તમે આગળ આવો સાહેબ હું નથી ઈચ્છતો કે મને કોઈ શ્રેય મળે તમને શ્રેય મળવો જોઈએ તમે એ પદ ઉપર છો આટલા વર્ષથી તો તમે એનો શ્રેય લ્યો અને આ ગામ જે લાખડીયા ગામ છે અબડાસા તાલુકાનું અહીંયા આગળ જે સ્કૂલનું બાંધકામ એકદમ કકડેલું છે ક્યારે પણ કાંઈ પણ થઈ શકે એ પોઝિશનમાં છે અહીંના વિદ્યાર્થીઓ એકદમ એક્ટિવ છે બહુ હોશિયાર છે અને ખાસ અહીંયા આગળ નવથી દસ ધોરણ માટે એક હાઈસ્કૂલની મંજૂરી પણ આપ આપો અહીંયા કંડને આપ આવ્યા છો આપને બધી જાણકારી છે હવે બસ એક આપની રજૂઆતની જરૂરત છે અમે સાથે રહેશું તમારી સાથે રજૂઆત કરવા માટે જ્યાં પણ ચાલવું હોય ધારાસભ્ય ધારાસભ્યશ્રી સાંસદશ્રી અમે પણ તમારી સાથે ચાલવા માટે તૈયાર છીએ જો તમારાથી આ કામ નથી થતું તો ચોક્કસ રોડ રસ્તા ઉપર આવવા માટે પણ ગ્રામજનોની સાથે આજુબાજુના ગામડા કે અમદાવાદ તાલુકાના જે લોકો જે શિક્ષણ અને આરોગ્ય માટે એટલા તત્પર છે કે રોડ રસ્તા બંધ કરવા માટે પણ અમે તૈયાર છીએ એટલે કે વિનંતી છે કે ટૂંક જ ગાળામાં બે બે ત્રણ મહિનાની અંદર આ સ્કૂલની મન પ્રાથમિક શાળાની નવું બાંધકામ માટે મંજૂરી લેવડાવો કામ ચાલુ કરાવો અને સાથે સાથે અહીંયા કને નવ અને દસ ધોરણની મંજૂરી પણ અપાવો અહીંના ગ્રામના ગ્રામજનો પણ એવા દાતા જે કહે છે કે અમે બાંધકામ અમે કરી આપશું બસ ખાલી મંજૂરી અપાવો તો ધારાસભ્ય શ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ મંજૂરી અપાવો એક વખત આ ગામની ફરી મુલાકાત લેવો શ્રી આપને પણ વિનંતી છે કે અગિયાર વર્ષમાં ક્યારેય આવ્યા નહોતો આવ્યા નથી તો આ ગામની મુલાકાત લેવા એક વખત તમે આવો અને આ ગામ જે વિકસિત ગામ છે ઓલરેડી એનું એજ્યુકેશન ખરાબ ન થાય હાલની તારીખમાં એજ્યુકેશન સારું છે પણ જ્યાં ભણે છે દીકરાઓ દીકરીઓ એ ઢાંચો બહુ ખકડેલો છે કાલ ઉઠીને કાંઈ થઈ જશે તો એની જવાબદારી પણ ખરેખર તમારી જ આવશે એથી પહેલાં આ સ્કૂલનું ઢાંચું નવેસરથી બનાવવામાં આવે હાલ રોડ પણ જોયું તો ચાર કિલોમીટર રોડ છેલ્લા બે હજાર બારમાં કંઈક બન્યું છે એ પછી રોડ નથી બન્યું તો તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા સદસ્યોને પણ કહેવું છે કે ભાઈ શ્રી તાત્કાલિક ધોરણે રોડનું કામ ચાલુ કરાવવું ગાડીઓ ખરાબ થઈ જાય છે અમારી પોતાની આ ચાર કિલોમીટર આવતા આવતા અડધો કલાક લાગે છે થોડીક શરમ કરો તમે પણ કોઈ પણ પક્ષમાં ચૂંટાયેલા હો તો રોડનું કામ ચાલુ કરાવો અને ફરી ધારાસભ્ય અને સાંસદને એ જ કહીશ કે સ્કૂલનું બાંધકામ નવું મંજૂર કરાવવું નવથી દસ ધોરણ બે છે એના માટે પણ તમે મહેનત કરો કરવાને વહેલી તકે કરાવો બે ત્રણ મહિનાની અંદર કરાવો અન્યથા અમે રોડ રસ્તા ઉપર આવશું એનામાં ખરાબ તમારું લાગશે કારણ કે ધારાસભ્ય સાંસદ એમની જવાબદારી હોય છે જનતાના પ્રતિનિધિ તમે જો વિધાનસભામાં લોકસભામાં અવાજ ઉઠાવવાવાળા તમે જો અમારી પાસે સત્તા નથી જો તમારાથી આ કામ ન હોય તો બિંદાસ રાજીનામું આપી દો સતેશભાઈ જેવા અગ્રણી ગણેલા ગણેલા ધારાસભ્ય સાંસદ નો પદ સ્વીકાર કરવા માટે તૈયાર બેઠા છે રિપોર્ટર રમેશભાઈ